ભારે હિમવર્ષા બાદ બદ્રીનાથ ધામ જાડા બરફથી ઢંકાયું, યાત્રાળુઓ માટે અનોખો અનુભવ.
ઉત્તરાખંડના બદ્રીનાથ ધામમાં તાજેતરમાં ભારે હિમવર્ષા થઈ છે, જેના કારણે પવિત્ર સ્થળ જાડા બરફથી ઢંકાઈ ગયું છે. ભારે હિમવર્ષાના કારણે મંદિર અને આસપાસના વિસ્તારોમાં સફેદ ચાદર પથરાઈ ગઈ છે, જે દર્શનાર્થીઓ અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. હિમવર્ષાના કારણે માર્ગોમાં અવરોધ સર્જાયા છે, પરંતુ સ્થાનિક પ્રશાસન દ્વારા માર્ગોને સાફ કરવાની કામગીરી ઝડપથી ચાલી રહી છે. આ વર્ષે ચારધામ યાત્રા 30 એપ્રિલે અક્ષય તૃતીયાના શુભ અવસર પર ગંગોત્રી અને યમુનોત્રી ધામના કપાટ ખોલવાથી શરૂ થશે. બદ્રીનાથ ધામના કપાટ 4 મેના રોજ સવારે 6 વાગ્યે ખોલવામાં આવશે. કેદારનાથ ધામના કપાટ ખોલવાની તારીખ મહાશિવરાત્રિના દિવસે જાહેર કરવામાં આવશે. ભારે હિમવર્ષા અને ઠંડીના કારણે યાત્રાળુઓને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન અને મંદિર સમિતિ દ્વારા યાત્રાળુઓની સુરક્ષા અને સુવિધા માટે જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા 11 માર્ચથી શરૂ થશે, જેમાં 60% ઓનલાઈન અને 40% ઓફલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવશે. ભક્તો અને પ્રવાસીઓ માટે આ સમય દરમિયાન બદ્રીનાથ ધામની મુલાકાત એક અનોખો અનુભવ બની શકે છે, કારણ કે હિમવર્ષા પછીનું સૌંદર્ય અને શાંતિ મનને શાંતિ આપે છે. પરંતુ મુસાફરી પહેલા માર્ગોની સ્થિતિ અને હવામાનની માહિતી મેળવવી મહત્વપૂર્ણ છે, જેથી કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે.